મિત્રો, આપણે જઈ રહ્યા છીએ કામ ઉપર. તમે જોઈ શકતા હશો, આજે અમદાવાદમાં બહુ ઠંડી છે. કાલનો દિવસ પણ સારો ગયો હતો. હવે આજનો દિવસ જોવો રહેશે કે કેવો જાય છે. થોડા દિવસથી તો બધા દિવસો સારા જાય છે. અમદાવાદ ટ્રાફિકમાં છીએ, હજુ વાર લાગશે ટ્રાફિક ખુલતા. ડીકે પટેલ હોલ જઈને આપણે ગાડી થોડી સાફ કરી દઈશું, કેમ કે ધૂળ ધૂળ થઈ છે એટલે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, ફેર આવશે એ આપણે વિડીયોના દ્વારા આપણે દેખાડશું એને. Thank you મિત્રો. ફેરો આવી ગયો છે પોટરમાં, ચૌદસો રૂપિયાનો ફેરો છે. બાવળા આગળ જ છે અને વિજય ચાર રસ્તાથી પિકઅપ લેવાનું છે. તો ચલો માલ ભરીએ. આપણો સામાન ભરાઈ ગયો છે, હવે આપણે નીકળી ગયા છે. અહીંયાથી પિસ્તાલીસ કિલોમીટર દેખાડે છે. માલ આ પાછળ રહ્યો, જોઈ શકતા હશો તમે. તો આપણે નીકળીએ છીએ માલ લઈને, બાવલાની આગળ છે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ड्रॉप लोकेशन पे आ गया हूँ। यहाँ पे शादी हो रही शायद, देखो शादी हो रही। और ये हमारा सामान है, थोड़ा सा ही है। अभी जैसे कस्टमर आता है फिर उतार देते हैं। અમદાવાદ આવી ગયા છીએ આપણે. અડધો કલાક આપણે એક જગ્યાએ રોકાણા હતા સરખેજ જમવા માટે, જમી લીધું છે. ફરીથી નવરંગપુરા જાશું આપણે, જ્યાં ડીકે પટેલ હોલ છે ત્યાં આપણી બેઠક ત્યાં જ છે. ત્યાંથી બીજા કોઈ ફેરા મળશે તો કરશું, બાકી આવી રીતે વિડીયો બનાવશું. મોટા મોટી અમદાવાદમાં મોટામાં મોટી બિલ્ડિંગો બને છે જો મિત્રો. અને થોડી વાર પછી આપણે ડીઝલ પણ ભરાવશે, ત્રણ પોઈન્ટ જ વધ્યા છે. આપણે રાજકોટ જ્યાં ત્યારથી હજુ ભરાયું નહીં. ડીઝલ પણ છે, હજુ ત્રણ પોઈન્ટ છે, એટલે હાલ ભરાવાનું ચિંતા નહીં. હજુ એક ફેરો મારીને પછી ડીઝલ ભરાઈ દઈશું મિત્રો. અને ડીકે પટેલ હોલ આપણે દરરોજ ચા પીએ છીએ, અહીંયા ચા પીવા પણ જાવશું, કેમ કે ચા પીવા ચા પીવાનો પણ ટાઈમ થઈ ગયો છે એટલે.
ઓકે, બીજું મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આવડાવાળી ટ્રીપ પતાવીને પાછો અમદાવાદ આવી ગયો છું. ડીકે પટેલ હોલ બેઠો તો ફરીથી એક ફેરો આવ્યો છે. નવા વાડજથી પિકઅપ હતું, ડ્રોપ લોકેશન હતું ચાંદખેડા. તો હવે સામાન ભરાઈ ગયો છે, જોઈ શકતા હશો તમે. અને હવે આપણે જઈશું ચાંદખેડા અને પાંચસો રૂપિયાનો ફેરો છે, એટલે સારો છે ફેરો. થોડી વારમાં નીકળશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને હવે પાછા અમદાવાદ જઈએ છીએ. ચાંદખેડાનો ફેરો હતો, પતી ગયો છે. એ હપ્તા છો તમે, સામાન ખાલી થઈ ગયો છે. પાછું હવે ઘરે જઈશું. ઘરેથી કોઈ ટ્રીપ પડશે તો કામ કરશું, કે આરામ કરશું.